રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રીસ સાહીઠ અને લાયન્સના ડિસ્ટ્રિક્ટ ત્રણસો ત્રેવીસ એફ ટુ અને રેડ ક્રોસ ચોર્યાસી બ્રાન્ચ સંયુક્ત પ્રયાસથી દેહદાન પ્રાપ્ત થયું. જીતે જીતે રક્તદાન, જાતે જાતે નેત્રદાન, દેહદાન અંગદાન સૂત્રને સાર્થક કરતી સંસ્થાઓ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ચોર્યાસી બ્રાન્ચ સુરત, સક્ષમ ગુજરાત, લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ બચુભાઈ મૂળજીભાઈ ચોવટિયાનું દુઃખદ અવસાન થતાં તેમના વારસદારોમાં પાંચ પુત્રો, પુત્ર સુરેશભાઈ અનસુયાબેન જેઓ શિક્ષક છે, બીજા પુત્રો ધીરુભાઈ વિજયાબેન, જયંતિભાઈ ભારતીબેન, કાંતિભાઈ ઇન્દુબેન, ભરતભાઈ શિલ્પાબેન અને દીકરી વિમળાબેન, જમાઈ હિંમતભાઈ સાવલિયાની અનુમતિથી સગા સંબંધીઓની ઉપસ્થિતિમાં મૂળ વતન માળિયા, તાલુકો જિલ્લો અમરેલી, હાલ માનસી રેસિડેન્સી, સિંગણપોર, સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં દેહદાન કરાયું હતું. ડોક્ટર પ્રફુલ શિરોયાએ જણાવ્યું કે દેહદાનની જરૂર તમામ મેડિકલ પેરામેડિકલ કોલેજોને જરૂરિયાત રહેતી હોય છે. દેહદાનનો પ્રચાર હોવા છતાં પૂરતા પ્રમાણમાં દેહદાન મેડિકલ કોલેજોમાં મળતા નથી. દેહદાન દિનેશભાઈ જી જોગાણી, મનસુખભાઈ સંઘાણીની હાજરીમાં કરાયું હતું. જીતુભાઈ ખુરવડાએ પણ સહયોગ આપેલો હતો. ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ દેહદાતા પરિવારનો આભાર વ્યક્ત કરેલ. અમરેલી જિલ્લા પટેલ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી હતી. દિનેશભાઈ જોગાણીએ દેહદાન વિશે સમજ આપતા જરૂરિયાત અંગે માહિતી આપી હતી. દેહદાન કરવાથી દેહને માટીમાં મેળવીને રાખ ન થવા દેતા અપીલ કરી હતી. સાથે અગ્નિદાહના વખતે થતું પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવી શકાય છે, માટે સૌને દેહદાન અંગદાનના સંકલ્પ પત્ર ભરી દેહદાતા, અંગદાતા, નેત્રદાતા સંકલ્પી બનવા અરજ કરાઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.